Good afternoon, students. Welcome back to our another important lecture. આજના લેક્ચરમાં આપણે જે વાત કરવી છે એ તમે જોઈ શકો છો, અંતસ્ત્રાવ ગ્રંથિઓના નામ, એમાંથી જે સ્ત્રાવ થાય છે અંતસ્ત્રાવનો એનું પણ નામ અને એની અસર. અંતસ્ત્રાવ ગ્રંથિ, તેમાંથી વહેતા અંતસ્ત્રાવ અને અંતસ્ત્રાવની અસરો, આ ત્રણ વસ્તુનું કોષ્ટક ખાસ કરી નાખજો. બોર્ડની એક્ઝામ સુધી તમારું ઉપયોગી બનવાનું છે. ક્લિયર થઈ ગયું? ચાલો હવે આપણે જોઈએ, આજના લેક્ચરનું શરૂઆત કરી દેવી છે. સૌથી પહેલી ગ્રંથિ છે પિટ્યુટરી ગ્રંથિ. પિટ્યુટરી ગ્રંથિ યાદ રાખો, મહાનિયામકી ગ્રંથિ છે. જેવી તેવી ગ્રંથિની વાત આપણે કરતા નથી. એ વૃદ્ધિ પ્રેરક અંતસ્ત્રાવ છે અથવા વૃદ્ધિ અંતસ્ત્રાવ છે. અને પિટ્યુટરી ગ્રંથિ શું અસર કરે છે? શરીરમાં વૃદ્ધિ વિકાસનું નિયમન કરવાનું કામ કરે છે. પછી બીજો અંતસ્ત્રાવ છે, એ બીજો અંતસ્ત્રાવી ગ્રંથિઓનું નામ છે એ છે હાઇપોથેલેમસ. હાઇપોથેલેમસમાં કયો અંતસ્ત્રાવ છે? એનું નામ છે રિલીઝિંગ અંતસ્ત્રાવ, રિલીઝિંગ હોર્મોન, આરએચ. ક્યાંક તમે આરએચ એ વાંચશો તો સમજી જવાનું કે આ હાઇપોથેલેમસનું છે. તે શું કરે છે? તે પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવોનું નિયમન કરે છે. આગળ હતું એ શરીરની વૃદ્ધિ વિકાસનું નિયમન કરતું હતું. કોણ? પિટ્યુટરી. અહીંયા હાઇપોથેલેમસનું કામ શું? પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવોનું નિયમન કરવું. ત્યાર પછી થાઇરોઇડ ગ્રંથિ, આ પણ ખૂબ જ મહત્ત્વની ગ્રંથિ છે. તમને ખ્યાલ છે, ગળામાં આવેલી છે. અને એ ગ્રંથિ છે એ થાઇરોક્સિન નામનો અંતસ્ત્રાવ છે એ અંદર ઉત્પન્ન થાય છે. થાઇરોઇડમાં થાઇરોક્સિન, અને એ એની અસર શું છે બાળકો? કાર્બોદિત છે, પ્રોટીન છે, ચરબી છે, એનું ચયાપચન કરે છે. એટલે કે ચયાપચયની ક્રિયામાં આ ત્રણેયની પાચન ક્રિયામાં ફાળો કોનો છે? થાઇરોક્સિનનો. અને કઈ ગ્રંથિ છે? થાઇરોઇડ ગ્રંથિ. યાદ રાખો, ગળામાં એ ગ્રંથિ આવેલી છે. ત્યાર પછી એડ્રિનલ ગ્રંથિ. એડ્રિનલ ગ્રંથિનો અંતસ્ત્રાવ કયો? એડ્રિનાલિન. અને એ હૃદયના ધબકારાનું નિયમન કરે, રુધિરના દબાણનું નિયમન કરે વગેરે. બરાબર? રુધિર પર આધારિત ધબકારા અને દબાણ બેયનું નિયંત્રણ કરે છે. ત્યાર પછી આવે સ્વાદુપિંડ અંતસ્ત્રાવ. સ્વાદુપિંડમાં કયા કયા અંતસ્ત્રાવ પ્રેરે છે? ઇન્સ્યુલિન અને ગ્લુકેગોન. ઇન્સ્યુલિન અને ગ્લુકેગોન નામના અંતસ્ત્રાવ કામ શું કરે છે? એની અસર શું? રુધિરમાં શર્કરાનું પ્રમાણ ઘટાડે, ઇન્સ્યુલિન ઘટાડે છે અને ગ્લુકેગોન વધારે છે. એટલે બે એકબીજાનું નિયમન કરે, વધઘટ કરી નાખે છે. ઇન્સ્યુલિન શું કરશે? રુધિરમાં શર્કરા ઘટાડશે. ગ્લુકે ગ્લુકેગોન શું કરશે?
ગ્લુકેગોન શું કરશે? રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધારશે. બસ એટલું જ યાદ રાખવાનું. પછી આવે શુક્રપિંડ. શુક્રપિંડમાં કયો અંતઃસ્ત્રાવ? ટેસ્ટોસ્ટેરોન, નર જાતીય અંતઃસ્ત્રાવ. નર જાતીય લક્ષણો ઉત્પન્ન કરે, બરોબર? જે પુરુષમાં લક્ષણો છે ગૌણ જાતીય, એ નરના આને કારણે છે. અંડપિંડ. અંડપિંડમાં કયો અંતઃસ્ત્રાવ છે? અંતઃસ્ત્રાવી ગ્રંથિ અંડપિંડ કહેવાય, પણ એમાં અંતઃસ્ત્રાવનું નામ પૂછે તો ઇસ્ટ્રોજન, બરોબર? અને એ માદા જાતીય લક્ષણો છે એનો વિકાસ કરે. જે માદામાં જે જાતીય લક્ષણો ઉત્પન્ન થાય છે, ફેરફાર શરીરમાં, એનું આ નિયમન કરતો અંતઃસ્ત્રાવ છે. તો આજે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓના નામ, અંતઃસ્ત્રાવ અને તેની અસર, આ ત્રણેય વિશે આપણે જાણી શક્યા. નેક્સ્ટ લેક્ચરમાં ફરી આપણે મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે અને નવા જોમ સાથે. ત્યાં સુધી મળતા રહો, કામ કરતા રહો. ચલો ફરી મળીએ છીએ. આવજો.